Gujarat, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારમાં. ખાસ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત તોફાની અને અતિ ભયંકર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલીને અત્યારે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે અને હવે આ વાવાઝોડું દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્રાહિમામ મચાવવા માટે તૈયાર બેઠેલું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાનો રૂટ ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફનો દર્શાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને સતત બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલવાની સાથે ભયંકર રૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની ઝડપ અત્યારે દરિયાની અંદર એકસો પચાસથી લઈને એકસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાના માધ્યમથી આ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આની આ ઝડપે વાવાઝોડું આગળ વધશે તો આગામી પાંચ દિવસોની અંદર દક્ષિણ ભારતના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ઠંડીના માહોલ વચ્ચે વાવાઝોડું દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ને બંગાળની ખાડીના દરિયામાંથી દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સતત તોફાની પવનોની ઝડપ વધતી જોવા મળી રહી છે અને દરિયો પણ અત્યારે ગાંડો તૂર બનતો હોય તેમ બંગાળની ખાડીની અંદર સતત હલચલ સક્રિય થવાના કારણે બંગાળની ખાડી ગાંડી બનતી જોવા મળી રહી છે અને અત્યારે ફરીથી એક નવું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર અને આગામી કલાકોની અંદર કયા કયા વિસ્તારોમાં ભારેથી લઈને તોફાની પવનોની સાથે વાવાઝોડાની અસરો જોવા મળવાની છે, ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડાની અસરોના કારણે કેવો વરસાદ જોવા મળશે ને કેવા પલટા આવતા જોવા મળી શકે છે અને કેટલા દિવસની અંદર ગુજરાત ઉપર આ નવા વાવાઝોડાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત ઉપર શું નવી આગાહીને પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, વાવાઝોડાની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી છે અને અત્યારે વાવાઝોડાની અસરો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવી રહી છે, જે અંગેની પણ સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને પણ દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વાવાઝોડું સક્રિય થવાના કારણે આ વિસ્તારોમાં એક હવાનો પટ્ટો, જેને શિયર ઝોન કહેવામાં આવે છે, આ શિયર ઝોનનો મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોમાં તોફાની પવનોની લહેરો અત્યારે ફૂંકાતી જોવા મળી રહી છે.
સાથે જ બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળી રહ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વિસ્તારોની અંદર સૌથી વધારે અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચેન્નઈ, પોંડુચેરી, તંજાવુરનો વિસ્તાર, કોયમ્બતુરના વિસ્તારની અંદર, કેરળથી લઈને તામિલનાડુના વિસ્તારો અને ઓરિસ્સાના વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો ટકરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને વાવાઝોડું પણ હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી પચીસ તારીખ સુધીની અંદર આ વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર હવે ઠંડીના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો જોવા મળશે જેવી નવી નક્કોર આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આજથી જ ગુજરાતના વાતાવરણની અંદર વાદળોનો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. દક્ષિણી ગુજરાતના જિલ્લાથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હળવી ગતિએ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે અને આવતીકાલથી ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનોની લહેર ફૂંકાતી હોય તેમ અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનનો મારો ગુજરાત ઉપર આવતો જોવા મળશે અને ગુજરાતની અંદર સતત ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસની અંદર હજી પણ પુષ્કળ ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળશે જેવી નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો હોવાના કારણે ઠંડીની અંદર અઢાર ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર ઠંડીની નવી લહેર પણ ગુજરાતની અંદર આવતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીનું વાવાઝોડું જેમ જેમ પોતાનું સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ આ વાવાઝોડાની તીવ્ર અસરો આજથી લઈને આવનારી પચીસ તારીખ સુધીની અંદર બંગાળની ખાડીના દરિયામાં ભયંકર તોફાન લઈને આવતી જોવા મળી શકે છે અને આ વાવાઝોડું રુદ્ર સ્વરૂપ ધારણ કરીને દરિયાના મારફતથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી પોતાનો પટ્ટો લંબાવતી હોવાના કારણે ગુજરાતની અંદર ઠંડીની સાથે ફરીથી હવે માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે મેઘતાંડવ સર્જાતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો કે કેટલાક પંથકોની અંદર તો અત્યારે મજબૂત કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ત્રેવીસ તારીખથી ચોવીસ તારીખની આજુબાજુ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવ શરૂ થતું હોય તેમ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો પોરબંદરના વિસ્તારથી લઈને રાણાવાવના વિસ્તારની અંદર, કુતિયાણાના વિસ્તારથી લઈને મિત્રાળાના વિસ્તારની અંદર, નવા બંદરના વિસ્તારથી લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર કડાચના વિસ્તારોથી લઈને કેશોદનો વિસ્તાર, જુનાગઢ, ઉપલેટા, કુતિયાણાથી લઈને જેતપુર, બગસરાના સાથે વિસાવદર, ધારીના પંથકોની અંદર માંગરોળનો વિસ્તાર, વિસાવદરના વિસ્તારથી લઈને વેરાવળ, તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, કુંડલાની સાથે ધારીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મહુવાનો દરિયા કાંઠાનો વિસ્તાર, તળાજા, પાલીતાણાના વિસ્તારોથી લઈને તુલસીશ્યામના પંથકોથી લઈને ખડસલિયાના વિસ્તારોની અંદર અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી ગોધરાનો વિસ્તાર, બાબરાના વિસ્તાર, જસદણ, બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર રાણપુરના પંથકોની સાથે ધંધુકાના વિસ્તારોની અંદર અને રાજકોટના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો છવાતા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર વાદળોના ઝુંડ હવેથી ઘેરાતા શરૂ થતા જોવા મળવાના છે અને આવનારી ત્રેવીસ તારીખના રોજ સૌરાષ્ટ્રના ઠેર ઠેર પંથકોની અંદર પુષ્કળ ઠંડીનો માહોલ વધતો હોય તેમ ગુજરાત ઉપર ફરીથી વાવાઝોડાની અસરોને લઈને હવે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. દક્ષિણી ગુજરાતના જિલ્લાની અંદર પણ અત્યારે વાદળોનો પટ્ટો લંબાતો જોવા મળી રહ્યો છે અને વાદળોના પટ્ટાના કારણે કોસંબા, વાંકલનો વિસ્તાર, બારડોલી, વ્યારાની સાથે ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકોથી લઈને સુરતના વિસ્તારોની અંદર, નવસારીના પંથકથી લઈને બીલીમોરા, વનસાડા, આહવાની સાથે વલસાડની સાથે સાપુતારાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની લહેર અત્યારે દક્ષિણી ભારતની સાથે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. આમ નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનારી ત્રેવીસ તારીખથી પચીસ તારીખના રોજ પુષ્કળ ઠંડીની સાથે ગુજરાત ઉપર માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર ચારે દિશાઓમાંથી ભેજયુક્ત પવનોનો મારો વધતો જોવા મળવાનો છે અને જેમ જેમ બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું મજબૂત બનીને હાહાકાર મચાવતું જોવા મળશે તેમ બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમની ઘાત અસરો દર્શાવતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર ભર શિયાળાની વચ્ચે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાત ઉપર ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે અને માવઠાના મોટા સંકટના પગલે ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળવાની છે. જેવી રીતે અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર વાવાઝોડાનું પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર પણ તોફાની પવનોની લહેરો અત્યારે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની લહેર ગુજરાત ઉપર ફૂંકાતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીનું વાવાઝોડું લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર સતત પરિવર્તિત બનતું જોવા મળી રહ્યું છે અને દરિયાના મારફતે આ વાવાઝોડું હવે જમીન તરફ આગળ વધતું જોવા મળવાનું છે, જેના કારણે આગામી પચીસ તારીખના રોજ અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધી તુફાન સાથે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે, જેમાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોની અંદર ભારે પવનોની લહેરો સાથે રાજ્યની અંદર વરસાદ ભૂકા બોલાવતો હોય તેમ કમોસમી વરસાદ અથવા તો માવઠું દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર હાહાકાર મચાવતું જોવા મળવાનું છે. અને ગુજરાત રાજ્યની અંદર પણ પચીસ તારીખના રોજ વાદળોના મોટા ઝુંડ ઘેરાતા હોય તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી લઈને આગામી પચીસ તારીખના રોજ માવઠાનું સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટા આવવાની સાથે અનેક પંથકોની અંદર મોટા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ દિવસોમાં અઢાર ડિગ્રીથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે અને ઠંડીના પ્રમાણમાં ગુજરાતની અંદર પુષ્કળ વધારો જોવા મળશે, જેવી પણ નવી નકોર આગાહી નવા વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીનું વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને અત્યારે ભારત દેશની અંદર હાહાકાર મચાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ દેશના અનેક વિસ્તારોમાં વાવાઝોડાના ખતરાને લઈને અત્યારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.